હેલો દોસ્તો, તો એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે અમારી ધર્માશા વ્લોગ ચેનલમાં. અમારી તૈયારી થઈ ગઈ છે મહુવા કૈલાસ ગુરુકુળ જવા માટે. ત્યાં આજે એક કાર્યક્રમ છે મોરારી બાપુના સાનિધ્યમાં. તો ચાલો અમારી સાથે મહુવા કૈલાસ ગુરુકુળ.
હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ધર્માશા બ્લોગ ચેનલમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મારી આપણે મહુવા જાવી છીએ.
તો આપણે આવી ગયા છીએ સૌરાષ્ટ્રના કાશ્મીર ગણાતા મહુવા શહેરમાં માલણ નદી કાંઠે આવેલા કૈલાસ ગુરુકુળ પાસે. તો ચાલો આ કૈલાસ ગુરુકુળમાં આપણે ત્યાં અંદર જઈએ. Gujarati sahitya Parishad જ નહીં પરંતુ ગુજરાતી સાહિત્યની અજોડ ઘટના સમૂહ 34મું જ્ઞાનસત્ર તારીખ 5, 6, 7, 8 ડિસેમ્બર 2024ના દિવસોમાં અહીં કૈલાસ ગુરુકુળના પાવન પરિસરમાં પૂજ્ય મોરારીબાપુની ઉપસ્થિતિમાં યોજાશે. આજે તેનો ઉદ્ઘાટન કાર્યક્રમ છે. તો ગુજરાતી ભાષાના આદિકવિ નરસિંહ મહેતાની કાવ્ય પંક્તિ સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે આ જ્ઞાનસત્રની ટેગલાઇન છે. જીવનનો ખરો આનંદ એટલે સાહિત્ય સર્જન. એ સર્જનના વિવિધ રંગો આ જ્ઞાનસત્રમાં ઉઠશે. જય જય ગરવી ગુજરાત જ્ઞાનથી તારીખ 5/12/2024 એટલે કે આજના દિવસે ઢળતી સાંજે પ્રારંભ થયા બાદ પરિષદની વાર્ષિક પ્રવૃત્તિઓનો અહેવાલ મહામંત્રી samirbhatt આપશે. ઉદ્ઘાટન બેઠકમાં પરિષદ પ્રમુખ Harshad Trivedi, ટ્રસ્ટી raghuveer chaudhariના વક્તવ્ય બાદ ભારતીય સાહિત્ય સર્જક radhavallabh tripathi ભારતીય જ્ઞાન મીમાંસાની વિકાસ યાત્રા આનંદની ગંગોત્રી વિષય પર બીજરૂપ વ્યાખ્યાન આપશે. આ ઉપરાંત પૂજ્ય મોરારીબાપુના આશીર્વચન અને પરિષદના ઉપપ્રમુખ yogesh joshiના આભાર દર્શનથી ઉદ્ઘાટન બેઠક પૂર્ણ થશે. અમે આ કાર્યક્રમમાં થોડા મોડા છીએ, પરંતુ કાર્યક્રમ હાલ હોલમાં શરૂ છે અને તેના થોડાક અંશો અમે અહીં દર્શાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તમને અમારો વિડીયો ગમે તો ધર્માશા વ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે સભા હોલમાં જઈએ, ત્યાં કાર્યક્રમ નિહાળીએ.
અને અમે બહુ ઝડપથી દલપતભાઈ જેવો વ્યક્તિ અમે વિનંતી કરી અને 3 દિવસ બેસી રહે, 6-6 7-7 કલાક. હેમંતભાઈ ઇતિહાસ અને સાહિત્યના મોટા ખજાના, અમારી પેઢીના વિદ્વાન, એ પણ 3-4 દિવસ આવીને બેસીને કામ કરી દે અને તત્કાળ અમે એકદમ બહુ ઝડપથી એક મહિનામાં 2 પુસ્તકો અમે તૈયાર કર્યા છે અને એ બંને પુસ્તકોના પ્રકાશન પ્રગટ પ્રાગટ્ય માટે હું પૂજ્ય બાપુ અને સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું. બંને પુસ્તકો છે, એક છે મહાપંથી પાઠ પરંપરા અને તેના સંત કવિઓ, દલપત પઢિયાર, અને બીજું છે શબ્દમૂળની શોધ, હેમંત દવે અને સુહાગ દવે. બંને મારા પ્રિય વડીલ અને સાથી મિત્ર દલપતભાઈ અને હેમંતભાઈને વિનંતી કે તેઓ હૃદયના આદરથી આભાર માને છે કે એમણે આ એક સરસ કામ પરિષદને આપ્યું. પૂજ્ય બાપુ અને સૌ મંચસ્થ મહાનુભાવોનો પણ આભાર કે તેઓએ આ ગ્રંથને એક રૂપ આપ્યું. આભાર. પુસ્તકો આજથી જ અહીં આપણો જે, હવે આ તો બધું પેલું જાહેરાત જેવું લાગશે, પણ અહીં આ સ્ટોલ પર મળશે અને એમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ને એ બધું. હવે અમે આ વાતાવરણને બગાડવું નથી, પણ અમે કરીએ છીએ. તમે ત્યાં જશો એટલે ખ્યાલ આવી જશે. પણ આ પુસ્તક પ્રાગટ્યની આ ક્ષણો, શબ્દના ઉત્સવની આ ક્ષણો અને આ પ્રવૃત્તિ, આ પ્રકાશનો, આ સંશોધનો, એટલું જ નહીં, અમારા સર્વ સાથીઓના તમામ પ્રકારના પ્રયત્નો. અમારી એકદમ નાની, અમારી એક નાનકડી દીકરી હાર્દી ભટ્ટ એટલી સરસ રીતે બધું કામ કરી આપે, આ બધું મીડિયા મેનેજ કરી આપે, અનેક જગ્યાએ પ્રેસ not મોકલી દે. આ બધું કેમ શક્ય બને, કઈ રીતે શક્ય બને? એક જ કે જો અમારા હર્ષદભાઈ, અમારા પ્રમુખ શ્રી, એની આસપાસનો ઓરા એવો છે અત્યારે કે અમે સ્થિર નથી રહી શકતા. અમને ઓતાર આવી જાય છે, અમે ધૂણવા માંડીએ બાપુ. એના મૂળમાં આ અમારા રાવણદેવ છે. એના વિશે રઘુવીરભાઈએ બધું કહી દીધું. હવે હું એમને વિનીત ભાવે આદરથી વિનંતી કરું કે અધ્યક્ષીય ઉદ્બોધન, જ્ઞાનસત્રની ભૂમિકા. હું વધારે નહીં બોલું, નહીતર તમે મને સાંજે નહીં છોડો. એટલે
જય સિયારામ. વિશ્વ આખાની ચેતનાનું કેન્દ્ર એવા પૂજ્ય બાપુ, આપને મારા ભાવભર્યા વંદન. પરમ આદરણીય રઘુવીરભાઈ, રઘુવીરભાઈ સાહિત્ય પરિષદના ટ્રસ્ટી તો ખરા છે. પરિષદ આજે જે કંઈ છે એ રઘુવીર ચૌધરી ના હોય તો જે છે એવી ના હોય, બીજું કંઈક હોઈ શકે. પણ એ તો એક સંસ્થાગત વાત થઈ, પણ એ અમારા ગુરુ છે, અમે ભણ્યા છીએ એમની પાસે, એટલે ગુરુને તો બંને બાજુના અધિકાર હોય છે. એ માટલાની અંદર ટેકો પણ રાખે અને ઉપરથી ટપલું પણ મારે, પણ ગોબો ન પડે એનું ધ્યાન રાખે. રઘુવીરભાઈ, આપને પણ વંદન. ગુજરાતી સાહિત્ય પરિષદના ઉપપ્રમુખ બંને મારા મિત્રો યોગેશભાઈ, દર્શકભાઈ, મિત્રો ભરતભાઈ, પરીક્ષિત, સમીર મંત્રીઓ છે, અને અમને ઠાવકા કોષાધ્યક્ષ મળ્યા છે સંજય. તમને આશ્ચર્ય થશે કે હું આટલો બધો ડાયો કેવી રીતે થઈ ગયો. બાપુને તો ખ્યાલ છે, હવે કોષ કુએ કોષ ચાલતા નથી, પણ જે કોષ ચલાવતો હોય ને, એ જે દોરડા ઉપર બેઠો હોય ને, એ છેક ત્યાં સુધી પહોંચે, મંડાણ સુધી પાછા આવે, ત્યાં ઉતરી જવાનું હોય, પણ જતી વખતે તો બેસવું પડે, બેલેન્સ કરવું પડે. કોષ ઉપરથી ઘણા બધા લોકો પડી ગયા છે. અહીં કોષનો હું બહુ વ્યાપક અર્થ કરી રહ્યો છું. તો એવી આ એક સ્થિતિ છે. બે જગ્યાએ જવાનું હોય ત્યારે મારી ગાડીને પાંખો ફૂટે, એક સુરેન્દ્રનગર અને બીજું મહુવા talgajarda. બાપુના સાનિધ્યમાં 21 21 વર્ષ સુધી અસ્મિતા પર્વ અને સંસ્કૃત સત્રો, બાપના ઘરે જતા હોય એવા ઉમંગથી દોડતા દોડતા આવ્યા છે. તમે વિચાર કરો કે માત્ર એટલું જ નથી મળ્યું. આ 20 વર્ષમાં અમને આ ધરતીએ, આ જગ્યાએ અમને એટલે આપણને બધાને ઘણું બધું આપ્યું છે. સમગ્ર વિશ્વમાં સત્ય, પ્રેમ અને કરુણાનો સંદેશ રામકથા દ્વારા તુલસીદાસને લઈને બાપુ નીકળી પડ્યા. આ ગુરુકુળના બદલાતા અનેક રૂપો પણ અમે જોયા. કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓમાં બાપુ અડીખમ ઊભા રહ્યા છે. આમ અડીખમ લાગે પણ આંખમાં આંસુ.
હવામાં લહેરાતી આ નાળિયેરીઓ અને કુદરતના વિવિધ રૂપો અમે બહુ માણ્યા. બાપુને હર હંમેશ પ્રસન્નતા વેરતા જ જોયા છે. મને કહે છે કે તમને તકલીફ ન પડવી જોઈએ, તમારી સમિતિ બધું મંજૂર થતી હોય અને તમારા પદને ક્યાંય લાંછન લાગવાનું ના હોય એવી રીતે હોય તો આપણે કરીએ. કીધું બાપુ એમાં કંઈ આ તો ભાવતું હતું ને વૈદ્ય બતાવ્યું એવું છે, મહુવામાં કેમ ન થાય? બાપુએ એ દિવસે જ વિનંતી તો શબ્દ એ તો એમ જ કે મારો એમને કેટલાના મનોરથ પૂરા કર્યા છે, આ એમનો મનોરથ હતો. પરિષદ અહીંયા આવે એ મનોરથ એમનો હતો. આપણે કોણ એના વિશે વિચારવા વાળા? પણ ગુજરાતમાં આવું સ્થળ તો બતાવો મને બીજું કે જ્યાં પરિષદને ડીમ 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 કરતા લઈ જઈએ આપણે. અને એ રીતે આ આખું આયોજન થયું. બાપુ વિશે હું વધારે નહીં બોલું, કારણ કે હું મારી જીભ પણ અચકાશે અને મારી આંખ પણ ભરાઈ આવશે. પણ સાહિત્ય પરિષદ 2003માં પણ અહીંયા આવી હતી મહુવામાં, પારેખ હાઈસ્કૂલમાં આપણું અધિવેશન હતું અને રઘુવીરભાઈએ પ્રમુખ પદનો ભાર ધીરુબેનને સોંપેલો 2003માં, અને એ વખતે બાપુ ઉદઘાટક હતા. એ જ વખતે 2003માં બિંદુને અકાદમી એવોર્ડ અમે અહીંયા મહુવામાં જ હતા અને જાહેર થયો. રેડિયો ઉપર દીકરાએ સાંભળ્યું, ત્યાંથી કહ્યું કે આવું આ રેડિયો ઉપર આવા સમાચાર આવે. તું ધ્યાનથી સાંભળ, કોઈને કહેતા પહેલા જરા બે વાર વિચાર કરજે. તો કે ના પપ્પા, મેં બરાબર સાંભળ્યું છે. અને બાપુએ પહેલી સાલ બિંદુને આપેલી. બાપુના હૃદયની નજીક હોવાનો રોમાંચ તો કોને ના હોય. આજે એ સરસ્વતીની કૃપા અનરાધારે વરસી રહી છે. બાપુ તુલસીદાસના શબ્દમાં વારંવાર કહેતા હોય છે કે જોગ લગન ગ્રહવાર તિથિ ભયે સકલ અનુકૂળ. આ ભયે સકલ અનુકૂળ ત્યારે આ જ્ઞાન સત્ર અહીંયા આવ્યું છે. અને એકમાત્ર એમની પરમ ઈચ્છાને કારણે, એમના મનોરથને કારણે આજે મને આ મહુવાની ભૂમિ ઉપર વિવિધ ક્ષેત્રના જે અનેક મહાનુભાવો, આમ તો એનું પારાયણ કરીએ ને તો આખી બેઠક મારે જ પૂરી કરવી પડે.
જ્ઞાન મીમાંસા, આનંદની ગંગોત્રી અને સૌંદર્ય લુબ્ધ કવિ રાજેન્દ્ર શાહની કવિતા વિશેના તેમના ઉત્તમ નિરીક્ષણો અને તેમનો પરિષદ વિશેનો નિર્ભીક અવાજ, આ બંને જ્ઞાન સત્રની એક એક ઉત્તમ ઉઘાડ કરી આપ્યો છે. હવે બે જ વાત નાનકડી બાકી છે. એક તો અમે સવારે વિનંતી કરવા ગયા હતા પૂજ્ય બાપુને કે આપ આશીર્વચન આપો, હા, પણ બાપુએ પૂરા સ્નેહ અને વિનયથી, અમને તો બહુ ક્ષોભ થાય છે બાપુ, તમે જે રીતે અમને કહો છો ને અમે બહુ અંદર અંદર આમ સંકોચાઈ જઈએ છીએ. એમણે કહ્યું કે હું છેલ્લે, સાવ છેલ્લે પરિષદના, હા યસ,
પૂજ્ય બાપુને વિનંતી કે આપ આ ઉદ્ઘાટન સમારંભમાં આપનું આશીર્વાદ રૂપ વક્તવ્ય આપો.
હવે તો મેં જે નક્કી કર્યું છે એમ નિમંત્રણ આપવા દો. 2 મિનિટ ઉભા રહો. મેં જેમ નક્કી કર્યું છે એમ નિમંત્રણ આપવા દો. બહુ સમય પછી રાજેશ અહીંથી આવતો હતો અને અરે અહીંયા આવતો હતો કાલે, અને ફેદરા પાસે મારા પત્નીને કહ્યું કે 1 મિનિટ મને ગાડી રોકવી પડશે, અને કાગળ લઈને બેઠો અને સાધુ અને હું એવી કવિતા લખાય છે, એની એક નાનકડી વાતથી આપને હું નિમંત્રણ આપવા ઈચ્છું છું. આ બધા વતી આમ પંક્તિઓ તો અત્યારે યાદ નહીં હોય, પણ એવું કહ્યું છે કે સાધુ, મારું અને તારું આકાશ એક છે, ફરક એટલો છે કે તું પૂનમની રાતે ચમકતો શીતળ ચાંદની આપતો ચંદ્ર, અને હું એ જ પૂનમની રાતના આકાશમાં ક્યાં અગ્નિ તારાઓ જેવો ન દેખાતો પણ હોય એવો એક તારો. તો આ બધા જ અમે બધા અગણિત તારાઓ જે નથી દેખાતા, જેના નામ કોઈ મંગળ, શનિ, શુક્ર નથી, એ આ જીવંત પ્રસારણ જોઈ રહેલા, અહીં બેઠેલા આ નામ વિનાના અગ્નિ તારાઓ હે ચંદ્ર વિનવે છે.
શ્રી રામદૂતમ શરણમ. ગોસ્વામી તુલસીદાસજીની એક પંક્તિ છે, ભયે જે અહી જે હોઈ આગે, પ્રણવમ સબહી કપટ સબ ત્યાગે. તુલસી કહે છે, જે થઈ ગયા, જે છે અને જે આગળ આવવાના છે એ બધાને કપટ છોડીને પ્રણામ કરું છું. એ પંક્તિનો આશ્રય કરીને ગુજરાતી સાહિત્ય પરિષદમાં પ્રથમ અધ્યક્ષથી લઈને એ બધા જ જે અત્યારે સ્થૂળ રૂપે હાજર નથી એમને પ્રણામ, અત્યારે જે હાજર છે એ બધાને પ્રણામ અને ભવિષ્યમાં જે આવશે એ બધાને પ્રારંભે પ્રણામ કરું છું. આ સિવાય કશું રહેવાનું. સનાતન આકાશ છે, વાદળા તો અમુક સમયના મહેમાન છે, પણ બધા જ નક્ષત્ર. કબીર તો દાદાગીરી સાથે કહે છે કે ચંદા ન રહેગા, સૂરજ ન રહેગા, ન રહેગા નવલખ તારા, તો શું રહેશે? એક શબ્દ રહેશે. નામનો અર્થ અહીંયા શબ્દ છે. શબ્દ મીન્સ નામ, નામ માની શબ્દ. ગુરુ નાનકને પૂછવું પડે કે નામનો અર્થ શું, તો કહે છે શબ્દ. કબીર સાહેબને પૂછવું તો આકાશ સનાતન છે. આજે ખાલી પણ, આજે શૂન્ય, અને શબ્દ એનું સંતાન હોય ને એનામાં પણ એટલું જ અમરત્વ છે. અને તેથી આશીર્વાદ મોરારી બાપુ શું આપે? શબ્દ આપે આશીર્વાદ. અને આ શબ્દના આશીર્વાદને લીધે આપણે બધા અહીંયા છીએ, આ આપણને જીવાડે છે. તો એવા શબ્દના આશીર્વાદ જ્યારે આપણને મળી રહ્યા છે ત્યારે હું પણ થોડો ઘણો મારી રીતે શબ્દની જ ઉપાસના કરું છું. પછી કોઈ પણ મને આ બધું બહુ ગમે છે, બહુ ગમે. એટલે હું બીતો બીતો સાહિત્ય પરિષદને આમંત્રણ આપતો, કારણ કે ઘણાને ગમશે નહીં ગમે, અથવા તો વળી ધર્મ જોઈએ જેને પાયો પરમ વિશ્રામ રામ સમાન. મને એક ભાઈ તો એમ પણ પૂછ્યું, બાપુ તમે આટલા બધા બિઝી રહો, હજુ સંજુભાઈ સાક્ષી છે, આટલા બધા બિઝી કેમ છો? મેં કીધું હું બહુ ઇઝી છું ને એટલે બિઝી છું, હું સુલભ છું, હું બધી જગ્યાએ જવા ઈચ્છું છું, મને બધા પાસે જવાની ઈચ્છા થાય કે બને એટલું છેલ્લા માણસ સુધી પહોંચું, આ મારો. તો શબ્દના આશીર્વાદને લીધે શંકરાચાર્ય ભગવાન, આ આદિ જગદગુરુ આદિ શંકરાચાર્ય સંવાદ ગૃહ. આ સંવાદ ગૃહ અમે ખાસ નામ આપ્યું, છતાંય અહીંયા અમુક પર્વોમાં વિવાદો પણ શરૂ થયા. પછી મેં બંધ કરાવ્યું કે આનું તમે નામકરણ તો વાંચો તમે, કે જગદગુરુ આદિ શંકરાચાર્યનો આ સંવાદ ગૃહ એના નામ, અહીંયા સંવાદ જ હોય, મારે વિશેષ કંઈ નથી. અને પ્રેમશીલ આનો પણ એક પ્રયાગ રહેતા, કારણ કે તુલસીનો પ્રયાગ છે રામ ભક્તિ જહ સુર સરિધારા પ્રેમશીલ સરસઈ બ્રહ્મ વિચાર પ્રચાર, સરસ્વતી બ્રહ્મ વિદ્યા જ્ઞાનશીલ અને વિધિ નિષેધમય. હા, વિધિ નિષેધનો ચોક્કસ આપણે વિચાર કર્યા કે આ નિષેધ કરવા જેવું છે, આ રાખવા, એની સ્વતંત્રતા. વિધિ નિષેધમય કલિમલ હરણી, કળિયુગના મેલને હરનારી એ કર્મ કથા, એ યમુના છે, કર્મ કથા. તો કર્મશીલ, વિવેકશીલ અને પ્રેમશીલ, આવું પણ એક પ્રયાગ આપણામાં રચાય. અને એ રસ્તે જ્યારે આપણી આ ગુજરાતી સાહિત્ય પરિષદ જઈ રહી છે ત્યારે બધા જ આમાં રાજકારણની વાત આવે, તમે જુઓ મનમાં જે હોય મારો નાથ જાણે, પણ આના મહારાષ્ટ્રનું જે થયું એમાં બધા શું બોલ્યા, અમે બધા સાથે મળીને એક સાથે કામ કરવાનું, મારો નાથ જાણે.
પણ આ હોય તો સંગચ્છત્વમ સારી વસ્તુ છે, સંવદમ સારી વસ્તુ, પણ બીજા ક્ષેત્રોની છોડો, આપણે અમુક વસ્તુથી મુક્ત બનીને આવો હમ સબ મિલકર કામ કરેં.